તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે સવારના 8 વાગી ગયા ને હું ઉઠતો નહોતો, તો મારા બાપુજીએ મને ગોઠાઈને ઉઠાડ્યા, મને કે ઉઠ ઉઠ. તો આજે કાકાના ઘરે છે ને બેનની સગાઈ છે, તો અત્યારે બધા ઉઠી ગયા, મહેમાન આગળ આવવાના છે ને અત્યારે કામે ઘણું છે. તો મારા મમ્મીને કાજલી એ પાણી ભરવા ગયા છે, કેમ કે હમણાં ઘણો સમયથી નળ નથી આવતા, નળવાળા કવર આવે છે, તો અમારે પાણીનો ટાંકો પણ નથી, તો અમારે ઝાપે ભરવા જવું પડે. નળનો બહુ પ્રોબ્લેમ થાય છે હમણાં, પાણી ક્યાં જતું હોય કોને ખબર. ને વાડેથી લાકડા લઈને આવ્યા હતા, તો લાકડા ઓલા પર ખડકવાના છે, કેમ કે હવે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું એટલે લાકડા થોડાક સ્ટોકમાં કરી નાખીએ. ને અમારે તેજલબેન નાની બેનને હેલા કરીશ. અમારે ટપુડું ભૂરી એ આવો જો રડે છે, હું રમાડું એટલે એ રડે છે, કેમ કે મને રમાડતા આવડે નહીં એટલા માટે. તો હવે કાકાના ઘરે જઈએ, એ લોકોના થોડુંક કામ હોય તો આપણે કામ કરવા લાગીએ. હજી ત્યાં રેડી થવાનું બાકી છે, રસ્તા તો ખાલી ઉઠ્યા છે જ આપણે. તો આપણે શૂઝ બૂઝ પહેરી લઈએ, ચપ્પલને ગોદડી આપી દઈએ. ચપ્પલ તો શું થઈ જાય છે, આવું પતી ગયું એનું. તો મિત્રો અત્યારે ફાઇનલ હું મારા કાકાના ઘરે આવી ગયો, બરાબર. આ મારા કાકાનો છોકરો છે ને અહીંયા
હેરસ્ટાઈલ કરીને આવ્યો મોવરા કાપીને.
તો અત્યારે અહીંયા બિરયાની બનાવી રહ્યા છે બકાલાની. આ મારા ભાભી છે
આ અમારે સંઘો છે.
ને આ મારા મોટા ભાભી છે ને આ કાજલી પણ આવી છે. કાજલી પણ બિરયાની બનાવતી હતી, એને આવડતું તો કંઈ નથી, બટેટા બટેટા મોરીને અરે તાપટ. તો બકાલાની બિરયાની બનાવવાની છે, બધા મહેમાન આવે ને તો એનું બપોરનું જમવાનું બનાવવાનું છે બધા મહેમાનનું. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે આપણી ભાઈબંધની દુકાને, બરાબર. તો અહીંયા અમે છે ને આઈપીએલ જોઈએ વધારે ને ખાણા પીણા કરીએ. મારે ભાઈબંધ કે ખાંડ ભરે છે. ખાંડ ખાધી ભાઈ, ખાંડ. અમારા સાહુલભાઈ તો ફાકી બનાવે છે. સાહુલભાઈને તમે જોયા? તમે તો જોયા જ હશે. નારાયણભાઈને જોયા? નારાયણભાઈને પણ તમે જોયા હોય. તો અત્યારે આપણે ભાઈ સાહુલભાઈ અહીંયા આવી ગયા છે, બરાબર. તો હજી ઘણા બધા આવવાના છે, આપણે રેડી થવાનું બાકી છે. ને તડકો આજ ગજબનો પડવાનો છે, મરી જવાના છે બધા. જોયા જ હવે આગળ આગળ રેડિયમ બધા બન્ના રહેજો. આ બબલા ખાવા હોય તો આપણે ભાઈબંધની દુકાન આવી જજો, બરાબર. ભીંગરોડમાં આવીને તમારે શું કહેવાનું ખબર અમારા ગામમાં કે ભાઈ કાનાભાઈની દુકાન કાં છે, એટલે શંકર સોસાયટીમાં તમને એડ્રેસ આપી દઈશ, શંકર સોસાયટીમાં આવી જજો, આપણી જ દુકાન છે. જો ગોપાલ બોપાલ બસ સબ મિલતા ઇધર. તો મિત્રો અત્યારે પાછા ઘરે આવી ગયા. તો અમારે ઘેર મહેમાન આવી ગયા, બરાબર, કાજલબેનને. તો કાજલબેન આવીને ચા બનાવે છે. એ લોકોનું ચા બનાવીને પીવું હોય તો પી, બરાબર. અમારે જીજુ અમારે છે ને ઓલે પર બારે બેઠે છે ખાટલે, ને મારા મમ્મી અહીંયા બેઠા છે, ને અમારે તેજલબેન છોકરીનું અહીંયા ઓલું ઘોડિયું, ને અમારે અહીંયા જો ટપોડું રમે. જો આવું અકડાઈનો પાર થઈ ગયો આવું ઘરમાં. જો તો કેટલી જગ્યા છે, એક ખાટલો રે એટલી જગ્યા છે, બાકી કઈ જગ્યા નથી. આ બેરલું ને ટાંક્યું ને બાસકા ને બાસકા ને ગોદડા ને અહીં ખૂણામાં ફ્રીજ છે, અહીંયા બે બેરલું છે, ગોદડા ને બોદડા ને બધું. એટલે હાવ જગ્યા રોકાઈ ગઈ બધી. નીચે પણ અમે ઓલા માંડવીનું બી લીધું ને તે માંડવીના બિયાના ઓલા ખોખાન બોખાન બધું નીચે પણ જગ્યા પેક થઈ ગઈ. એટલે હકડાઈ બહુ થઈ ગઈ. થોડાક સમયમાં ઓલા નવે ઘેર રહી વહી જાઉં ને પછી હકડાઈથી થોડુંક મુક્તિ થાય. ના એક સ્પેશિયલ રૂમ બનાવી નાખ્યો સામાન ભરવાનો, લાદી બાદી થઈ જાય. તો મિત્રો અત્યારે આપણે રેડી થઈ ગયા. બપોરના 3 વાગી ગયા. બપોરે ખાઈને હુઈ ગયો તો ઘડીક આરામથી, કેમ કે તડકી વેરા આવો કાંઈ જવાનું મન નથી થતું, હુઈ ગયો પછી. તો અત્યારે રેડી થઈ ગયા છે. તો હવે આગળ આપણે જવાનું છે કાકાના ઘરે. તો અત્યારે રેડી થઈ ગયો, ટી શર્ટ પહેરી લીધો. આપણે તૈયાર થવામાં કંઈ વાર ન લાગે, આ ટી શર્ટ પહેરીને હાલતા. આ બૂટ પહેરી, બૂટ માગ્યું નથી લીધું, આ માગ્યું નથી લીધું, આ મોલમાં લીધું, મોંઘું છે બહુ બહુ, કરોડો રૂપિયા નથી. તો અમારે કાજલબેન રેડી થઈ ગયા. અમારે તેજલબેન લગભગ આવીએ તો આવીએ, કંઈ નક્કી નહીં. તો કાજલી નીચે રેડી થાય છે, એ રેડી થાય એટલે આગળ અમે જઈએ ફટાફટ છૂટે જોટ. મિત્રો અત્યારે ફાઇનલ અમે તળથી વહી આવ્યા, શૂટિંગ લીધું કે લીધું ને એવું બધું થયું, બરાબર. તો આ બધા અમારા કલેજાઓ અહીંયા બધા જો, આ અમારે મેહુલભાઈ છે, બરાબર. આખા કેમેરામાં આવી જાય જો. તો આ શરબત બરબત બનાવે જો, તમે ટેસ્ટ કરો આગળ. ઓરેન્જ બનાવ્યું, ઓરેન્જ. એ લોકોને શરબત તો પાવો પડીએ, ન કરી એ લોકો કહે કે શરબત એ પાયો નહીં.
બહુ ઠંડો છે, પણ હજી જરીક ચેક કરવો પડે એમ છે, બહુ ઠંડો છે.
કા ચેક કરતો મસ્ત છે, આ મને ચેક કરવા દે.
એક નંબર છે, બની ગયો.
હા, એક કેમેરા એક જ મારે.
ભાંગડામાં શું કરે બેટા?
તો જ મજા આવે ને, લાગે જ ને જોરદાર.
ના હલે આવ્યો ને પાછો મેં એટલે.
ઘડીક રહેવા દે, બધી પબ્લિક જો ને, પબ્લિક આ ભેગી થઈ ગઈ.
અમારે એક જણો રજા લઈને આવ્યો, એક જણો રજા લઈને, રજા ચિઠ્ઠી લખવી પડે. ભાઈ કાં ગયો? રજા ચિઠ્ઠી લખીને આવ્યો તો અહીં તો આવ્યો.
આ ભાઈને રજા સીધી તૈયાર ને ઘરમાંથી બહાર નીકળવા દે.
ઘરમાં બાકી પડે.
આ ભાઈને લગ્ન થઈ ગયા, બરાબર.
એના મિસ્ત્રીને કે હું સગાઈમાં રોકામ ઘેર ને સગાઈમાં આગળ આવ્યો.
હાય ગાઈસ.
ઘેરથી રજા આપે તો થાય ને.
એનો મિસ્ત્રી અહીંયા આવે ને વયો જાય.
પણ અડધા દિનની રજા આપી જો, આખા દિન નથી આપી. જો આગળ આવ્યો ને હવાનો નતો.
તો મિત્રો
હું મારું સાયા મિત્રો.
આનું નામ શું છે જઈલા?
ગાંધારી મહાભારત થયું ને તો એ પાંચ પાંડવ અમારા ગંગેશ્વર આવ્યા હતા, એમાંથી એક અંશ ગાંધારીનું રહી ગયું.
હા,
અહીંયા જરૂર આ ગાંધારીનો અંશ છે અમારા ગામમાં એ, ને બીજું એક આડો અવરો અમારા કહે.
એક આ આઈધરો.
આ બે ગાંધારીના અંશ છે. એમ નહીં, પણ તું એમ સાગર આમ છે ને હાથ તો
તો મિત્રો અત્યારે પાણી બધી સગાઈ આવી ગઈ બરાબર, તો બધા પાણી ભરી ભરીને આપે જ. અમે બધા અહીંયા બેઠા જ. મને થોડીક શરમ આવે ને આ બધી બાયુને વસાડે જતા ઓલા બધાને મેકલ્યા જ પાણી દેવા.
તો મિત્રો સગાઈ આવી ગઈ છે, પબ્લિક એટલી આવી જ ને કે પંખા નથી એટલા બધા કઈ તે બિચારે રૂમાલે રૂમાલે બહાર કરે છે. બરાબર જોઈ શકો છો તમે દૂર દૂર સુધી આવું હોમ પબ્લિક આવી ગઈ. ને હવે આ એવું તો આપણા પંખા પૂગે નહીં, તો હવે રૂમાલે રૂમાલે બહાર કરે. કહેતા કે તડકેના મરી ગયા, બફાઈ ગયા. પાણી દેવાનું ચાલુ કરી દીધું.
બે કોઈ ને ઓલા પાણી વાળા.
ને હજી બે વેટિંગમાં છે. સાવાળાને માણસો નોખા નોખા છે, સાવાળાને સોડાવાળા નોખા છે, સાવાળા નોખા છે. અમારે ગબો છે, આ પવણી ગયો ગયા વર્ષે.
અમે તો શરબત વાળા છે, હું બાકી છે.
ને આવું છે. તો મિત્રો તમને આગળ એક અમારો બોડીગાર્ડ બતાડું. આ મેહુલ, આ છે ને અમારે મેહુલ છે સોલંકી બાપુ. બોડી જોઈ લો એની. અમારે કેમેરામાં એકલો જ માય, આને હારે બીજો તમને બતાડું પણ આમાં બીજો દેખાય નહીં કારણ કે એકલો માન માય કેમેરામાં. તે એવું કામ કરે છે, શરબત હલાવે
શરબત હલાવું શરબત. આ ખાંગડા બહુ નાખી દીધા, બહુ ઠંડો થઈ ગયો.
આંગળા મારો ભાઈ.
આ મારું ટી શર્ટ છે, હું શરબત છે.
આ છે મારા હારા બહુ મોડે આવે બરાબર.
બનાવી કહું ની શરમ આવે.
આ બેનેવી, હાલો ભાઈ બેનેવી, અમારે બેનેવી છે બરાબર, પણ આમ મારા હારા છે કૌરવીને ખાઈ ગયા, બહુ મોડે આવે. એને ભાઈથી જવા દેવા નથી, અહીં બાંધી દેવાના છે પિલોર હવે.
આગળી છે ને સાગર સા દેવા જાહે બરાબર બધીને, કેમ કે બધી
એને આડી કામ કરાવવાનું છે આ બધું ચા અને
આજ તો પગ ઉપર પગ ચડાવીને બેઠવાનું છે.
આમાં ગરમી નથી થતી.
નોસ થાય ને, ફૂલ એસી વાળું છે.
હું એસી. તો મિત્રો અત્યારે અમે શરબત ભરી રહ્યા છે, તો એ લોકોને શરબત પાવાનું છે, થોડોક શરબત પાઈ દઈએ એટલે થોડાક ઠંડા પડી જાય. હા લે તારું શૂટિંગ લઈ લે, લે મારો દીકરો. તો અમારા મેહુલભાઈ છે, જો મેહુલભાઈનો શર્ટનો કલર ને શરબતનો કલર એક છે, જો પીરો પીરો, કઈ ઘટે નહીં. એ મેરા છોટા ભાઈ હે, જો એ ડોટર હે.
કાંઈ ઘટે નહીં.
<laughs> તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા ને સગાઈને બધું વહી ગયું ઘેર બરાબર. હવે ઘરના બધા બેઠા છે, મારા મમ્મી ને મારો મોટો ભાઈ, પછી મારા બે બનાવી છે, મારા બે પટેલ છે, સંજય ને આ નાનું, આ મોટા છે ને નાના છે. આ મારો ભાણિયો છે, આ મારી ભેણેશ છે. તો બધા બેઠા છે હવે ચા બા પીધો.
બાપુજી વાડીએ ગયા લાગે ટાંકામાં પાણી છાંટવા. તો મિત્રો અત્યારે અમારે ઓરાણી કાજલી શાક અમુક કરતી હતી. આજ શું બનાવવાનું છે? ભાંગરો. આગળ તો જો ભાંગરો બનાવવાનો છે, એને વિડીયોમાં તો બહુ શરમ આવે. જો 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 સરભાઈ જો. તો મિત્રો અત્યારે અમે ભેળ બનાવી રહ્યા છે સન્ના જોર ગરમની. આ તમે બધી ભેળ ખાધી? આમાં છે ને લીંબુ, ટમેટા, ડુંગળી બધું મિક્સ કરીને બાપા નાખીએ ને એટલે મજા આવે ખાવાની. તો અમારે વિકાસભાઈ જો બનાવે લીંબુનું બધું છે. આગળ આગળ ટોપડીમાં બધું મિશ્રણ કરીને પછી ચમચી ચમચી વલાવી નાખ્યું ને એટલે કાંઈ ઘટકે નહીં, ભેળ બની જાય મસ્ત. ને અમારે કાજલી ચૂલો હળગાવી નાખ્યો. હમણાં છે ને કેરોસીન નથી મળતું, બરાબર? કેરોસીન બંધ થઈ ગયું એટલે ઝળકો નાખી ને ચૂલો હળગાવવો પડે. આ લાકડા છે બરાબર, સોમાનો સ્ટોક કરવાનું છે તો થોડાક આ લાકડાને સાણા નાખવાના છે, થોડોક સ્ટોક થઈ જાય ને એટલે સોમાનું પછી અહીંયા કંઈ વાંધો આવે નહીં. મતલબ એમ ગેસનો ચૂલો એક ભરી લેવાનો છે બાટલો, એટલે ગેસ બહુ વરસાદ બરસાદ હોય તો પછી અંદર ઘરમાં બનાવી નાખવાનું. ગેસ ઉપરમાં મતલબમાં એમ છે કે બી બધા આ કાજી બી મારા મમ્મી બી પકાવવામાં ને ગેસ ઉપર ક્યારેક ક્યારેક ચા ને બનાવે એટલે ગેસનો ઉપયોગ ઓછો કરે, વધારે લાકડાનો ચૂલો જ કરે. એટલે કાજી ઓછી બી એટલે એ પછી પકાવી નાખે, ચૂલો આમ હળગાવી દઈએ ને એટલે. અપિત તો મિત્રો ફાઇનલી અમારી ભેળ બની ગઈ. અમારા અપિતભાઈ ખાવા માંડે. ભાઈ કેવી છે? હે મસ્ત છે. જો કેવી બેને કાંઈ ઘટે નહીં, થોડીક તીખી બની ગઈ. મન તો ખાવા દો ભાઈ.
હા
તો મિત્રો મારે ઘેર મહેમાન આવ્યા છે, આ કે જાઓ એના માટે ચા લઈને ગયો છે.
એક આ
એક તારા દીકરો તો કરે, એક તો
ને હું થોડોક ગુલાબ.
મહેમાન આવે એને સાતો પાવો પડે ને થોડો થોડો.
હમ.
એટલે તું બૂટ લઈને ક્યાં છે?
અને એક તો બૂટ થતા નથી, બૂટ જ
એટલે મારે ઓલા વિશુને આપ દેવા.
બસ વધી ગયા, ઠગી ગયો વધી.
તારે પીવો? લે તું
મને તો પીવો જ પડીએ ને. બોલા.
તો આ બે આવે કે જાવ તો એને સા પીરાવી દીધો બરાબર. આપો તારે પીવાનું છે ભાઈ? હે આગળ પીધો.
ભાઈ આગળ જ પીધું ભાઈ.
હું થયું ભાઈ તારી ગાડીમાં?
ગાડીમાં જો ચાવી ચાલુ હોય કે બંધ હોય, લાઈટ ચાલુ જ રહે.
ચાલુ હોય તોય કે બંધ હોય તોય કા સાવી કાઢ લે તોય સ્લેપ લાગે છે.
હા, ચાવી કાઢ લે તો સ્લેપ લાગે. જો ચાલુ થઈ ગઈ ને,
હાલ તો બંધ કેમ કરવાની?
હવે બંધ કરવી તો હવે આમાં ગેર પાડવા પડે.
હા, અમારે સંકેશભાઈની ગાડી છે ને ખોટકાઈ ગઈ, બરાબર. તો અમે છે ને અમારા બાજુના ગામમાં કોપમાં આવી ગયા, બરાબર. અમારા બદરભાઈ, હા અમારે બદર છે, અમારે પ્રોફેસર ધૂમકેતુ છે ને એના જેમ ગાડી રિપેર કરે. તમારો ફટાકો ડાયરેક્ટ. જો અમારા રવિભાઈ છે, બરાબર, આખી ગાડી ખોલ નાખે. રિપેરિંગ બિપેરિંગ કામ હોય તો અહીં કોપમાં આવી જવાનું, આપણું નામ દઈ દેવાનું.
આખા માણસો માણસો સાપી દે દિવાલ.
જો ખાલી પેન્ટિંગ ભાઈની. આમાં હું બે ત્રણને વર્તું, બીજા કોઈને વર્તતું નથી, બરાબર. બનતા એને સીધું મૂસેવાલને જો આ ભાઈ બે કર્યું, આ રવિભાઈ બે. તો હવે આ ગાડી મૂકીને જવી પડી, રિપેર બિપેર થાય નહીં. તને કેમ લાગે જયેશભાઈ?
આ થોડી કે હવે રિપેર થાય, રવિશ થઈ નહીં થાય, પતી ગયું પિક્ચર પૂરું.
હે, તો હવે મૂકીને જાવી ક્યાં?
રવિભાઈને દઈને જ જવી પડી હવે.
હાલો તો હવે મૂકીને ભાગીએ આપણે, કેમ લાગે?
હમ હમ
અંધારે જેવું થઈ ગયું છે એટલે ઘેર ભાગી જવાય, કેમ લાગે? વરસાદ જેવું વાતાવરણ છે.
અંધારાની બીક લાગે.
તો મિત્રો અત્યારે અંધારે જેવું થઈ ગયું. અમે જતા હતા અમારી વાડીએ જોવા પાણીનો ટાંકો. તો આ ભાઈને પાણીપુરી ખાવાનું મન થયું, તો આ ભાઈ અહીંયા હતો તે કે હાલો પાણીપુરી એક એક પ્લેટ ખાતા જાય. તો હવે પાણીપુરી ખાવા આવી ગયા, બોલો. તો પાણીપુરી ખાઈ લઈએ જરા જરા એક એક પ્લેટ.
બેઠે ટુ બેઠેલું ખાવું છે.
<laughs> તો મિત્રો અત્યારે અમે જમવા બેઠી ગયા. જો તો અત્યારે 9 વાગી ગયા, થોડુંક મોડું થઈ ગયું આજે. બાકી તો 8:30 8 વાગે તો અમે જમી લઈએ. આજ થોડુંક મોડું થઈ ગયું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, see you.